Okay, welcome back to my channel. આજે હું મૂવિંગ થવાનો છું યુનિમાં, એટલે હું ભગવાનને ગુડ બાય ફાઇનલી કહું છું.
ગુડ બાય નહીં કહેવાના, ભગવાન હારે લઈને જ જવાનું. કૃષ્ણ મારો દીકરો.
આપણે એના ભગવાનને તો ગુડ બાય કહેવું પડે ને.
અહીંથી થોડા હારે જ લઈ લેવાના હાથમાં.
એ તો હોય જ ને.
હમ બધું લોક કરી દીધું મારો દીકરો ત્યાં આગળ પાછળ બધું.
હા હા,
હા, આજે ક્રિશને યુનિવર્સિટી ચાલુ થઈ ગઈ છે, એટલે એને હવે હોસ્ટેલ ડ્રોપ કરવા જાય છે. હું, અસ્મિતા અને જો પાછળ સામાન ભર્યો છે.
ઓ my God, Krishna તો કઈ ભર્યું છે.
અને
તો એવું જ થાય ને, આખી લાઈફ તમે ત્યાં મૂવ કરો છો એટલે ઘણો સામાન થાય.
ચાલો હવે જસ્ટ આપણે ઘરેથી નીકળ્યા છીએ તો જય બોલે ક્રી મા જય, ગિરિરાજ ધરણ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય, રાધા કૃષ્ણ દેવની જય.
બોલો ખોડિયાર માત કી જય, ગિરાજ ધરણ કી જય, ભગવાનની જય, દેવની જય. કઈ નહીં, સારું, ચલો, ઓલ the best કહીશું તારા સેકન્ડ યર માટે. ફર્સ્ટ યરમાં જેવું રિઝલ્ટ આવ્યું સેકન્ડ યરનું જ લાવજે મારો દીકરો.
Thank you, thank you.
ભણવામાં ધ્યાન દેજે.
મહેનત સરસ કરજે અને આ ભણવામાં ધ્યાન દેજે હો મારો દીકરો. આમાં બ્રિજ આપણે હમણાં યુરોપ જતા હતા ત્યારે જ આવ્યો હતો ખબર તો જશે આપણે ત્યાં પરેશભાઈ લીધું હતું કે નહીં?
હા
એકાદા વ્લોગમાં આવશે. આ કોના જેવું કહેતા હતા? કેબલ બ્રિજ ભરૂચના બ્રિજ જેવો.
હા,
હા, યુરોપ જતા હોય કે એવું ફિલિંગ આવી ગઈ રાજેશ મને.
હા, ડોવર અહીંથી આગળ કૃષ્ણ યુનિવર્સિટી થી ડોવર નજીક જ થાય, પંદર કે સત્તર મિનિટ.
હા, એટલું જ થાય.
આમ જવામાં બ્રિજ છે, રિટર્નમાં ટનલ છે, એટલે જવામાં તો વાંધો નથી આવતો.
ઓકે,
ક્યાં છો તમે?
આમળે
અમે અહીંયા શ્રીમતમાં.
શ્રીમતમાં છો? ઓકે, ઠીક.
હમ
હમ.
મને થયું કે તમે કદાચ ગામડે હશો, કેમ કે પાછળ વાડી ને એ બધું દેખાય છે.
નહીં નહીં.
ગામડે આંટી જવાની છે.
કોનું શ્રીમત છે?
અને તે ઓલા ભજીયા જે ભાવથી ભજીયા ખવડાવ્યા હતા ને, કીધું હતું ને અંકલ ને ભાવના ભૂખ્યા છે, તો એ ભજીયા તે ત્યાં કીધું તરત મારા મોઢામાં ભજીયાનો ટેસ્ટ આવી ગયો.
હા હા, મને ખબર હતી કે આવી જશે. જોયું?
હા, એ વાત સાચી હો.
હા, મારો દીકરો ડાયો બહુ રહ્યો ને.
હમ
<laughs>
હમ
હમ કોનું શ્રીમત છે?
આંટી સિસ્ટરનો
શું છે તો જવાનું છે એમ ને કોલેજ? મારી હાળી.
બોલે.
હા, જવાનું છે. આખી ગાડી ભરી છે જો.
દાદા કીધા હે ડીકી ભરી દીધી સામાનની.
બે સીટ પાડી દીધો છે, બે સીટ પાડી દીધી છે, ત્રણ ચાર બાસ્કેટ છે અને ઉપરથી ત્યાંથી તો જે સામાન લેવાનો છે ત્યાં સુપર સ્ટોરમાંથી.
કોલેજ ક્યારથી ચાલુ થાય?
કોલેજ સોળના ક્લાસીસ ને બધું.
સોમવારથી.
કઈ નહીં, ધ્યાન દઈને મળો ઘરમાં અને ફોન ફોન કરતા રહેજો.
હા, ઓકે, હા
કાકાને ખાલી ભાવથી યાદ ન કરતા, મોબાઈલથી યાદ કરજો.
હા, જેમ કયો એમ.
હાલો, બાય.
હા, સારું, બાય.
ક્રિશનું હવે ઘર આવી ગયું છે. યુનિમાંથી, જે યુની કેમ્પસમાંથી છે ને, હવે પ્રાઇવેટ હાઉસમાં તું મૂવ થયો છો ને?
હા હા હા, આ રહ્યું, આ રહ્યું, આ છે ને આ સાઈડ.
ક્યાં છે તારો આમાં? ક્રિશનું આ સેકન્ડ યરનું હાઉસ છે, હે ને? સેકન્ડ યર અહીંયા રહીને કરીશ.
હમ હા, ચલો અંદર ચલો. આ છે પેલો રૂમ, ખુલ્લો નથી પણ.
અહીંયા કોઈક રહેવાનું છે ને?
હા.
તમારે બધાને રૂમ પર્સનલી લોક થશે ને?
હમ હા હા, તમે ઓપન ના કરી શકો, પણ આ ઓલું છે વેક્યુમ ક્લીનર અને હા તે હા
પર્સનલી બધાને લોક હોય એટલે તમે ઓપન ના કરી શકો ને? હા, સ્ટોરેજ સમથિંગ લાઈક. હા, ક્લિનિંગ કરજો પાછા એને.
હા, એ તો કરશું જ ને.
હા હા
પહેલું ટોયલેટ અને શાવર.
જસ્ટ ક્લોક રૂમ છે કે
ના ના, ટોયલેટ અને શાવર છે. જો જો અહીંયા છે થોડુંક.
શાવર કે? ઓકે, ટ્રે, શાવર ટ્રે જેવું નાનું. હા, તારા રૂમમાં છે એવું સમથિંગ લાઈક.
હમ હા, મારા રૂમમાં છે એવું જેવું. પછી આ કિચન છે.
ઇલેક્ટ્રિક છે ને કિચન?
હા, ઇલેક્ટ્રિક હોબ છે અનફોર્ચ્યુનેટલી.
તમારે બુક કર્યું ના હોય એટલે ચાલે, રોટલી કે એવું ના બનાવવું હોય એટલે. બાકી ઇલેક્ટ્રિક ઇઝી પડે.
હમ હા,
અમે લોકો હોલિડેમાં બધે ગયા હતા, બધું ઇલેક્ટ્રિક જ હતું.
ઇલેક્ટ્રિક જ હતું. ઓકે,
હવે હેલ્થ એન્ડ સેફ શું કે ફાયરના હિસાબે ના કરે.
ફાયરની હિસાબે ના કરે, સ્ટુડન્ટ્સ હોય ને એટલે ઇઝીલી ન કરે.
હા, કિચન ઓકે છે. તમે કેટલા, ચાર જણ છો ને?
ચાર જણ છે એટલે ચાર જણ માટે તો મોર દેન ઓકે હોય ને એમ તો.
આમ હા, મોર દેન છે, પણ બનાવજો મારો દીકરો ખાવાનું જાતે, બહારથી બહુ ના ખાતો.
હા, પછી આ લિવિંગ રૂમ છે. લિવિંગ રૂમ ખાસો મોટો લિવિંગ રૂમ છે આ તો.
ઠીક છે, ઓકે છે, વાંધો નહીં, પણ સારો છે એમ.
અમારા લાસ્ટ ટાઈમ કરતા તો સારું છે. લાસ્ટ ટાઈમ તો હતો જ નહીં ને લિવિંગ રૂમ હવે કઈ.
લિવિંગ રૂમ હતો તો કિચન ને બધું એક જ હતું, જે ગણો એ લિવિંગ રૂમ કિચન સાઈડ પર થોડું હતી બેસવાની એકાદ સોફા જેવું.
હા, કિચન અને લિવિંગ રૂમ બે એક હતો. હા, મને લાગે કે છેલ્લે લાસ્ટ ટાઈમ કિચન અને લિવિંગ રૂમ છે ને આટલા જેટલો હશે.
હા, આખું આ આ થાય ને એટલું જ કિચન.
હા, હશે. હા.
તારું ગાર્ડન સારું છે, તમારે કે મેન્ટેન નહીં કરવું પડે બધું
હમ ના, ઉપર ગાર્ડનર આવે છે એક.
આવે છે.
એને છે ને ગાર્ડનર ગાર્ડનર એક રાખ્યો છે.
કે બહુ ખાસ કે જરૂર નથી ને, કેમ કે લોન હોય તો તમારે એ લોકોને કરવું પડે, બાકી તો હવે જરૂર ના પડે આમાં.
હા,
હા ના, સારું છે ગાર્ડન.
આમ તો સારું છે ગાર્ડન ને ખુરશી પણ છે અહીંયા બહાર બેસવું હોય તો.
ખુરશી ને બધું બહુ ગંદુ થઈ ગયું, બેસાય એવું રહ્યું નથી. ડાઇનિંગ છે તમારું નાનું ક્યુટ ક્યુટ. ફ્રીજ ફ્રીઝર તમારું અહીંયા આવશે?
શું?
કિચનમાં નથી ફ્રીજ?
ફ્રી ફ્રીઝર છે.
ફ્રીઝર છે?
કિચનમાં નથી ફ્રીઝર, ના.
ફ્રીજ છે કિચનમાં?
ફ્રીજ શું છે? બે છે ના ના.
ઓકે, ના ના, નીચે છે. હા, હું લોંગ ઉપર જોતી હતી.
હા,
કાર્પેટ છે. તારે લેન્ડલોર્ડ કીધું તો નવી બેને ફિટ કરાવડાવી છે, બ્રેન્ડ ન્યૂ લેન્ડિંગ.
પણ આ એક જ રૂમમાં તો નથી ને કાર્પેટ?
ના, એ સારું, કાર્પેટ ના હોય એ સારું, પણ લેન્ડિંગ એને કર્યું લાગે.
હા, લેન્ડિંગમાં નોર્મલી આમ આમ લેન્ડિંગમાં કાર્પેટ હોય જ નોર્મલી બધી. આપણે પણ ઉપર છે ને,
લેન્ડિંગમાં રાખવું પડે,
ઉપર શું, દાદરમાં, સોરી.
દાદરમાં રાખવું પડે.
ના, આ બેડ.
હા, તારું
આ મારો રૂમ છે સેકન્ડ યરનો. કપ ક્લોઝેટ, હેંગર તો ઘણા બધા છે.
એંગર તો છે ઇનફ તો કે તમારે.
હા, પણ કદાચ લાસ્ટ ટાઈમ રાખ્યા હોય ને, જે મૂવ આઉટ થયા હોય એના છે.
હા, એને રાખ્યા હશે.
સ્વિચ છે, ખબર એ મૂકવું હોય
તારું કોમ્પ્યુટર ટેબલ
જે અહીંયા કમ્પ્યુટર આવી જશે એટલે તમારું વાળું ખાલી મોનિટર આખું, સ્ક્રીન આખું ભરી દેશે, કેમ કે મોટું છે ને.
હમ આવી જશે. હા, તારો રૂમ હવે થઈ જશે.
હમ
પર સેલ્ફ પણ છે તારે બુક મૂકવા માટે.
શેલ્ફ પણ છે.
તારો વ્યૂ સારો છે.
વ્યૂ મસ્ત છે, હા.
હમ હમ
આવ આને યુઝ કેમ કરતા કરાય?
હવે જોવું પડશે. હવે તું એમ ના કરતો કે હા ક્રિશ,
ના ના, આમ તો ફૂલ જ કરવાનું હોય, મને ખબર છે, પણ મને નથી ખબર લોક કેમ કરતા કરે.
પછી છે ને કશું કર ને તો ઉપર રહી જાય. આ તારો બેડ.
તો બેડ, પછી આ બેડ સાઈડ ટેબલ,
હા હા,
અહીંયા ડ્રોર્સ થોડાક, અને આ પછી આ ટોયલેટ છે.
ના, સારો છે રૂમ. ઉપરનું તારું ઠીક, એટલે બે છે એટલે તમને તકલીફ નહીં પડે. હા,
ના, નહીં પડે, બિલકુલ નહીં પડે.
અહીંયા બાથ છે,
અહીંયા ટોયલેટ અને હા, બાથ.
બાથ એન્ડ શાવર બંને છે. અને આખું છે ટાઇલ્સ વાળું, એટલે તમે શાવર કરી શકો.
સારું. અહીંયા આ આ પણ છે એક, હું કઈ હળી નથી કરતો, પણ કર્ટન પણ છે આમ.
કર્ટેન પણ છે. હા,
એટલે હા, લેન્ડલોર્ડે કીધું છે કે આ બોઇલર છે ને એ થોડુંક વધારે પડતું સારું છે, એટલે ચેક કરવું પડે, નકર પાણી નકર બળી જશો.
ના ના, પાણી ના, સારું છે.
બસ.
તારું રેન્ટ કેટલું તને ભરવાનું કરશું?
રેન્ટ આખા વર્ષનું six thousand seven hundred પર પર્સન.
પર પર્સન? બધાને સરખું ભરવાનું કે રૂમ વાઇઝ ડિપેન્ડ?
ના, બધાને સરખું, કેમ કે રૂમનો સાઈઝ એટલો બધો ચેન્જ ન થાય ને.
હા, ઓકે. એટલે પછી
તો જોવા જાતો
એટલે nearly seven thousand per year તમારે ભરવાનું થયું ને? એટલે પેલાને twenty thousand per year.
eight thousand, પણ એને ઓલ્સો અમારે ટ્વેન્ટી એટ થાઉઝન્ડ આખા વર્ષના બિલ બધું આવી જાય, ઇન્ક્લુડેડ છે.
Okay, everything is
ચાર લોકોને બિલ કેટલા આવે તને તને નકર અંદાજ હોય તો અંદાજ? આપણે ચાર રહીએ છીએ એટલે.
કાઉન્સિલ ટેક્સ તો તમારે સ્ટુડન્ટ હોય એટલે ફ્રી હોય.
નો ભરવું પડે ને, હા.
બિલ તને તમે ગમે એટલું વાપરો ને તો એ હંડ્રેડ ફિફ્ટી જેવું આવે એમ.
મંથનું ઓકે.
હા, વિન્ટરમાં વધારે યુઝ થાય અત્યારે.
વિન્ટરમાં હા, કદાચ એટલા જ ચાર્જ કરે છે, હંડ્રેડ એન્ડ ફિફ્ટી.
હમ અત્યારે તો થાય
એ કે એવરેજ આઉટ થઈ જાય. સમરમાં તમે એમ રીતે બે મહિના અમે નથી.
ઓછું કરો અને વિન્ટરમાં કરો અને તમે સમર યુઝ નથી કર્યો એટલે વેકેશનનું બી રેન્ટ લીધું હોય ને એ લોકોએ.
હા હા હમ
કંઈ નહીં, ભણવાનું થાય તો કરવું જ પડે.
હા.
પપ્પા ડ્રાઈવ કરીને આવ્યા છે એટલે પપ્પા મને લાગે સોફા પર લાંબા થઈ ગયા છે.
હમ
આવડે જ કરવું પડશે. તારો સામાન જોઈને તો મને કંઈક થવા માંડ્યું છે. ક્રિશ તો કેમ ભર્યો છે કે એટલે વધારે જ છે કે જેમ તેમ ગોટો પોટો કર્યો તે થોડોક
ના, એમ તો વધારે જ છે, વધારે હોય એટલે જ તો.
થોડોક ગોટો પોટો કર્યો હોય એવું લાગે છે. અંકલ કહેતા હોય ને આંટીને ગોટો પોટો કર્યો હોય એમ તે બધું એમ જ મૂકી દીધું છે બધું. મેં તને એટલે કીધું તું સાઈડ પર રાખ, હું તને હેલ્પ કરીશ એમ.
ના ના,
કંઈ નહીં, કિચનનું છે ને મને આપતો જા, હું કિચનમાં કરું અને ઉપર એનું ઉપર જવા દેજે તું.
તું તું બધું લેતી જ જા અંદર. હવે મૂવિંગ કરતી જ જા, તને ખબર છે કિચનનું બાસ્કેટ છે.
હા, My God. જીમનું ક્યાં રાખીશ? લોન્જમાં ને? ડમ્બેલ્સ ક્યાં રાખીશ ક્રિશ તું?
શું
જીમનો સામાન ક્યાં રાખીશ? લોન્જમાં?
લોન કા હું મારા રૂમમાં મૂકી દઈશ. જો ગાડીથી આ બધું ટ્રાન્સફર થઈ ગયો છે અહીંયા બધી સામાન, અને હવે મહેનત પછી ખાઈએ છે.
ઓકે.
સેન્ડવિચ રેડી કરી હતી.
રિયલ મહેનત હવે બાકી છે, બધું પ્રોપર જગ્યાએ મૂકવાનું પાછું.
હા, એ વાત સાચી એમ તો.
કેમ કે ફર્સ્ટ ટાઈમ મૂકશો એટલે જગ્યા તારે યાદ રાખવી પડશે. તારા કબોર્ડ બે ફિક્સ કરી લેજે,
હા.
નક્કી નક્કી થઈ જાય.
હમ કેટલો ઢગલો થયો.
તો કિચનનો સામાન તો કિચનમાં જતો રહ્યો.
હા.
કિસ્સે રૂમ સેટઅપ કરી લીધો છે.
હમ
ઓહ, તારું પીસી આવી ગયું. એ મિસ કરીશ તારું પીસીને. તારા રૂમમાં જઈશ ને તો તારો રૂમ ખાલો ખાલો વધારે થઈ જશે આખો એમ.
હે હા, આખું ખાલી છે અત્યારે તો.
કે ત્યાં તારું પીસી હતું તો કહાન ક્યારેક બી જતો રમવા, ક્યારે ક્યાં હું એમ કહેતી કર ચાલુ એમ.
જાતો રૂમમાં. ઓકે, એને પાસવર્ડ કેમ બધા ખબર?
ખબર છે ને તને
હા, એમ તો મોસ્ટલી હું કોમન રાખી છે ને આપણી પાસવર્ડ તો, એટલે હા.
એટલે કોઈને ખબર છે. એટલે ક્યાંક જતા હોય તારો રૂમ આવું પેક થઈ જશે, હવે નહીં કોઈ જાય તારા રૂમમાં.
હમ
તારો બેડ,
નીચે સેટઅપ, બુક્સ, ક્લોક, પેન્સ બાકી નથી રહ્યું.
બુક્સ બધી, ક્લોક. હા, ઓ પૂજા પૂજા મારો દીકરો કરજો, એવરી ડે કરજે પૂજા, ના ભૂલતો.
હા હા. ઓકે.
તને ટાઈમ ન હોય તો ફટાફટ શિક્ષાપત્રીનો શ્લોક વાંચી નહીં, વચનામૃતનો ટાઈમ ન હોય, લેટ થતું હોય તો. કેમ કે આપણે કટ ક્યાં મૂકીએ? લેટ થાય તો ક્યાં મૂકીએ આપણે?
હમ હમ મોસ્ટલી પૂજામાં અને ભગવાનના કામમાં જ હોય ને.
એમાં જ મૂકીએ ને આપણે.
હા.
પણ નહીં મૂકવાનું મારો દીકરો, બીજામાં ફટફટ કરવાનું. પૂજા કરતો જજે. પૂજા કરીશ ને, ભગવાનને શિક્ષાપત્રી વાંચીશ ને તો તને કે આડાવડી ટ્રેક પર નહીં જવા દે મહારાજ તને.
હમ
ક્લોઝિંગ તારું થઈ ગયું કમ્પ્લીટ?
હા, થોડુંક હજી હવે થોડા બધા કપડાં થયા છે, પણ સૂટકેસ હજી આખી ખાલી કરવાની છે.
એ કે નહીં, બેગ પછી ખાલી કરજે.
હા, એમાં તો મેં બધા પેક કરીને જ મૂક્યા છે.
હા હા, પછી ખાલી જેમ ધોતો જાય ને એમ લટકાવતો જજે, એવું કરજે હવે.
ના, બધા થયેલા જ છે.
નહીં, એક વાર પહેરતી પહેરી યુઝ કરતો જાય ને એમ પછી કરતો જજે.
ઓકે, હા હા
એટલે તારે કરવા હોય તો બી કરવા, હેલ્પ કરું?
ના ના ના, હું કરી નાખીશ.
હમ સરસ. લે,
બધું થઈ ગયું.
તારું ફેન ટેબલ ના સારું થઈ ગયું છે.
બેડ લાસ્ટ ટાઈમ કરતા મોટો છે, ઘણો મોટો છે.
હા, ઘણો મોટો છે. હું ને કાન તો આરામથી સુઈ શકીએ.
એ હું પીડ્યું ઈ?
હજી તો તારો ચાર્જરનો વાયર છે, પણ મને સ્પ્રિંગ વાળી ગાદી છે ને એનો ગમે મને.
હા, સ્પ્રિંગ વાળી છે.
ઓકે, તારો વિન્ડો બી તને સિસ્ટમ ખબર પડી ગઈ વિન્ડોની કેવી રીતના ઓપન થાય ને ખબર ને હવે?
હા, મને તો ખબર પડી ગઈ. આ બ્લાઇન્ડ તો હું નીચે જ નહીં કરું. મને એવી રીતે બ્લાઇન્ડ એટલા બધા ન ગમે, કર્ટન્સ એવી રીતે છે જ.
હમ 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 બરાબર. કેવી ફ્રેશ એર તને સરસ મળશે અહીંયાથી. આ બી સારી જ જગ્યા છે, ક્વાઇટ છે.
હમ
ટ્રાય કર તો કેવું સ્ટ્રોંગ છે ખબર પડે. તારું ખોલી તું લટકતો પપ્પા નતા.
પપ્પામાં લટકી કે હું તો દેખાવ છું જો.
ઓ વાહ, વેલ ડન. હું તો ના કરી શકું.
ના, એમ તો સ્ટ્રોંગ છે.
જોજે વાગે નહીં હો. હાથ પગ ન તોડતો કંઈ, બીજું કંઈ નહીં.
અહીંયા તો આમાં થોડા હાથ પગ તૂટે.
અમે કંઈક થાય નવા જૂની જે કંઈક થયું હોય તો વળી, એટલે ધ્યાન રાખજે.
હા. હમ
હમ હમ. તારું કિચનનું મેં તો કંઈ હતું નહીં ખાસ, તને કિચનની બતાવી દઉં છું ક્યાં ક્યાં તારું મેં લીધું ખાનું એમ.
હા, તો મારે ક્યાં ખાના છે?
તારું ખાનું જો એક આ એ ઉપરનું તે એ તારું પ્રોટીનનું ને તારી મેડિસિન ને બધું આમાં આવશે, એ અહીંયા છે.
હમ કે નાઇસ.
હા, ને બીજું આ આ તો બધા તારા બધા ફ્રેન્ડ ઓક્યુપાય કરી લીધા છે, એટલે એ રહેવા દે, એ ના ખોલતો, એ ના, એ બી નહીં, એ પણ નહીં.
પછી બીજું બધા વાસણ નહીં. હા, તો
હવે તારું એક આ છે ખાનું, એમાં તારું મસાલિયું તેલ ને એવું છે.
અને આ
અને આની એ કોક કરી લીધું છે. આ નીચેનું છે ને, આ આ આ બાજુનું આ એ તારા વાસણ છે એમાં.
ઓકે.
એ બધા તારા વાસણ બધું અલગ રાખજો, બધા સાથે મિક્સ ન કરતો, કોઈને કે જે યુઝ ના કરે, કેમ કે બધા મિક્સ ફૂડ બધા ખાતા હોય એટલે.
હા હા
એ એક તારા ફ્રેન્ડ લોકોનું છે.
હા, આ મારા ફ્રેન્ડ છે.
એ એટલે કોઈ ત્રણેય ખાના એના ઓક્યુપાય થઈ ગયા છે હવે, એટલે એ છે. હવે આપણે તું ટેસ્કોમાંથી એની સાઈડનું તું લઈ લેજે.
આ આ સાઈડનું
હવે ટેસ્કોમાંથી તારે જે લાવવાનું લિસ્ટ કર્યું હોય ને એ લઈ લેજે અમે.
કે
અને તારું ફ્રીજ બીજું ક્યાં છે? અહીંયા.
જો આ બે ફ્રીજ છે.
ઓકે, હા, તો ફ્રીજ તો ખાલી જ છે, એટલે આ ચાલુ કરવું જ કરી દેજે. આ બંધ છે.
ના, શરૂ જ છે.
ઠંડુ કેમ નથી?
લાઈટ પણ નથી.
ઠંડક નથી બહુ ખાસ એવી, એટલે કહું છું.
તો આજ હું યુઝ કરીશ.
તો પેલું યુઝ કરજે ને ફ્રીજે. હમ
હા, કે
તારું એક એક ખાનું છે ને તારું, એને સેલ્ફ તો ઉપરનું આવો લઈ લેજે, કેમ કે એમાં
હા, ડ્રીપ નો થાય ને નીચે.
ડ્રીપ ન થાય. હા, નીચે કઈ વસ્તુ તારી. હવે આપણે કોઈને ના તો ના પાડી શકીએ તમે આમાં ના મૂકતા એ, પણ ઉપરનું લેજે તું. હમ કંઈ નહીં, સારું, ચલ, બધું તારું ટાઈડી અપ થઈ ગયું છે બધું.
હમ ઓકે.
રસ્તા સાંકડા, આમ સારું છે. ગ્રીનરી ગ્રીનરી તો યુકેમાં હોય જ છે, પણ રસ્તા બહુ સાંકડા છે.
આ એકચ્યુઅલી કેન્ટ છે ને, કેન્ટરબરી, એને હિસ્ટોરિકલ સિટી કહેવાય. આની ઉપરથી છે ને ક્રિશ્ચિયનિટીમાં એક ટેલ પણ છે, the કેન્ટરબરી ટેલ્સ કહેવાય, કે જે ત્રણ કા ચાર લોકો છે ને યુકેમાં આખી રોડ ટ્રીપ જેવું કરતા હોય અને એની પછી જે પણ એને શીખવા મળે, ટ્રાવેલ કરતા હોય ત્યારે એ બધું લખે ટેલ્સમાં.
હમ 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 શું કઈ છે? શું લખ્યું છે લોકોએ?
એ મેં વાંચ્યું નથી, પણ મારા ફ્રેન્ડ ઘણા કહેતા હોય.
હમ
અને પછી એનું છેલ્લું લોકેશન છે ને આ હોય, તે કથીડ્રલ જોયું છે ને, એ યુરોપમાં one of the best cathedrals કહેવાય આ કેન્ટરબરીનું.
હા, આપણે જ્યાં સુધી આવશે જોવા મળશે.
આ આપણે જે રૂટે જાય છે ત્યારે તો નહીં આવે.
લાસ્ટ ટાઈમ જોયું તો
લાસ્ટ ટાઈમ જોયું હતું, એની કઈ ક્લિપ એડ કરી તો કરી દે, ફોટા પણ પાડ્યા હતા.
અત્યારે પણ મને યાદ નથી. કેથેડ્રલ જોઈ મળશે એમાં ક્લિપમાં તો એડ કરી દઈશ કે તારું કેન્ટરબરીનું તો ક્યાં જા ત્યારે પણ મોકલજે ક્લિપ.
ઓકે, હા,
હમ હમ
અમે શોપિંગ કરવા આવ્યા છે.
ક્રિશુભાઈને જે વસ્તુ લેવાની હતી એ બાકી રહી ગઈ હતી સ્ટોરની.
હમ
લિસ્ટ એમનું રેડી છે, હમણાં શોપિંગ કરી લઈએ.
હમ વેજીટેબલ.
સેન્સબરી તારે નજીક થશે? કેટલી થશે ચાલતા? પંદર મિનિટ જેવું થશે?
હા, એટલું થાય. હા, વીસ મિનિટ થાય.
અહીંથી ફ્રૂટ ને બધું લઈ જ લે ક્રિશ, પછી કરી લે.
સરાચા મેં લીધો છે.
બધું આવી ગયું? બોલ તો આખું લિસ્ટ પહેલેથી, તને ખબર પડી જાય.
Shower gel, fair liquid, juice, hand soap, lighter, lighter Loofah, milk, bread, ketchup, beans, cheese, butter, cereal, cucumber, tomato, pepper, broccoli crisp, apple, banana, grapes, strawberry.
lighter એક બાકી છે. આમ તો મોસ્ટલી બધું આવી ગયું છે.
હા,
તારે ખાલી લાઇટર બાકી છે અને લુફા.
થઈ ગઈ આખી મારા બધા સામાનની, કિચનનો, આ તે વેજીટેબલ્સ, કુકિંગનું.
હા, તાર કિચનનો મોસ્ટલી કિચનનો જ છે. બે ત્રણ વસ્તુ જ છે તારી પર્સનલ કેર માટેની, બાકી કિચનનું છે બધું.
હા. હમ હમ
યાદ કરજો મારી દીકરો તું મને.
કરે કરે.
હવે તો કદાચ જાતે ખાવાનું બનાવવાનું છે, થોડુંક યાદ આવીશ તને. હું ક્યારેક કંઈક પૂછવું છે રેસીપી તો પણ એમ.
હમ તારા વિડીયો જોઈ લે, રેસિપી જાણવી હશે તો.
હું ક્યાં હું કઈ રેસીપી ક્યાં કરું છું વિડીયોમાં?
કોક દીખતું કે.
વીડિયો નહીં કે મને ડાયરેક્ટ ફોન જ કરજે, હું તને ડાયરેક્ટ કહીશ. હું
ઓકે.
સેન્સબરીમાંથી બધું આવી ગયું ફાઇનલી. કંઈ ખૂટતું બૂટતું હોય થોડું ઘણું તારી રીતના લઈ લેજે.
હા.
બધું સેટઅપ થઈ ગયું છે રાજેશ ક્રિશુનું.
આપણે તો માસ્ટરી છે ને એરબીએનબી ને બધી હોલિડે કરી કરીને સેટઅપ કરીને.
કેમ? એ વાત બરાબર છે. અત્યારે સેટઅપ થઈ ગયું કમ્પ્લીટ બધું છે. કિચન બીચન ચાલુ,
હમ કિચન શરૂ, રૂમ શરૂ.
રૂમ ચાલુ. હા, એટલે ક્રિશુભાઈની રૂમ ચાલુ થઈ ગઈ. પણ તું જુદો ન થતો મોટો થઈને મારથી મારથી સહન નહીં થાય હવે એમ.
હા હા.
હા, ન કરતો. હું થા હું તને વળગવાની છું, તને કહી દઉં છું એમ.
ઓકે.
એટલે અત્યારે ભલે તું તારું કિચન તે સેટઅપ કર્યું, હજી બે વર્ષ કરી લે, પછી નહીં થાય આ વસ્તુ. ઓકે,
હમ
શું હતા?
હા, શું જોતા.
પગે લાગલો.
આ ભણજે હારું અમાર દીકરો અમારે.
પણ આમાં ધ્યાન દેજે, ફોન
હા
જય સ્વામિનારાયણ.
કરતો રહેજે પાછો રોજ.
હા, રોજ નો કે તો કઈ નહીં. ક્રિશુ, તારી માં એક રિક્વેસ્ટ કરે તને, વીકમાં બે થી ત્રણ વાર મને ફોન કરજે, વીકમાં બે જ વાર એમ,
ઓકે.
નહીતર પછી હું કંઈક આવી બનશે તારું, યાદ રાખજે. હવે I will see you. જે તે મને ફોન ન કર્યો તો હું જઈશ, જે ઢીલો પડતો નહીં, રોતો નહીં.
હા, દરરોજ આવી જ જાય છે.
મને થોડુંક તને તો રોવું નથી આવતું, તું તો ખોટાડીનો હું કંઈક થૂક ના આવડા કરશો તું, પણ મને ગાડી બેનથી થોડીક વાર પછી રોવું આવશે, મને યાદ આવે તું.
હમ ત્રણ કલાક જ છું ને.
હમ
દૂર દૂર ત્રણ કલાક.
હા, ત્રણ કલાક છો, પણ પાછો આવી સૌ ક્યારે નેક્સ્ટ ટાઈમ?
હવે તો કદાચ દિવાળીમાં સીધો.
તારા બર્થડે પર?
હા,
કઈ વાંધો નહીં. હા, કઈ નહીં, સારું હેલ, બાય.
બાય બાય.
હું મેં એમ થાય તારા હાથ મૂકવો જ નથી મારે.
<laughs> દોડીને આવવું પડે તો લેસ્ટર માટે.
કઈ નહીં, સારું હેલ. હા હા,
હા હા,
હા, ચાલ ભાઈ.
બાય.
સારું. હા, બાય.
કેવું ફીલ થાય રાજેશ કિશોર મેકઅપ કઈ થાય તમને લાગે કે?
થોડુંક દુઃખ થાય, મને ખબર છે ને હમણાં નવેમ્બરમાં આવશે પાછો, મળશે.
હા હા, અને કિશુ કહેતો હતો ને એમ કે અંકલ આંટી જતા હતા કેમ વેધર રડતું હતું એમ, આજ મારી હારે વેધર રડે છે રાજેશ, બગડી ગયું વેધર. વચ્ચે સારું થઈ ગયું હતું, પાછું તો એવો વરસાદ વરસાદ કંઈક દેખાતો નથી એટલો વરસાદ વરસાદ માંડ્યો. વરસાદ તો જો રાજેશ ઇન્ડિયાની જેવો પડે છે. આગળની ગાડીની ખાલી લાઈટ જ બતાય છે.
હમ સારો પડે
ધીમી રાખજો રાજેશમાં ગાડી. હા, મને તો નજીક રાખ્યું હોત તો. વરસાદ બહુ નથી પણ.
ભલે, બહુ નથી, પગ મોકળા થઈને બે વાર ત્યાં
હમ હમ કે તમે આજે સાત આઠ કલાકનું ડ્રાઇવિંગ કર્યું, આ તો એટલું થઈ જાય કેમ, છ કલાકનું થઈ જાય.
છ છ કલાક એમ થઈ જાય. અને ત્યાં બાજુ અંદર અંદર ઓલા સેન્સબરી ગયા ને ઓલા કને ગયા.
હમ હમ હા, એટલે છ કલાક ઉપર થઈ જશે. ઠીક, આપણી જૂની જાણીતી સર્વિસ આવી એમ ને.
લગભગ આ ત્રીજી વાર છે.
હમ પણ આપણે આ કૃષ્ણ મૂકવા બ્રેક પર શું કે એન્જોય કરો, એટલે થોડોક મૂડ આવી જાય અને ડ્રાઇવિંગ કરવાની મજા આવે. શરૂઆત તમે કરો છો, હું કરું છું?
બધું હરખું જ આવે હસબન્ડ વાઈફમાં, હું હું તારું હું મારું.
હા, ગરમ હોય ને એટલે મને એમ થયું કે ચેક કરી લો ને એમ. હું હાલો ને તમને ચેક કરી દઉં.
હાલો જો, કોફી પી, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
પણ વિન્ટરની ફિલિંગ આવવા માંડી કરે છે, ઠંડક થઈ ગઈ છે મને તો.
હવે શિયાળો ચાલુ થઈ ગયો. શું કહેવાય કે ઠંડી
હોપફુલી પાછું વેધર સારું થઈ જાય સારું એમ, આવું નથી જોઈતું.
હવે તો ઠંડી ચાલુ થાય એટલે હવે તો શિયાળો પ્રોપર ચાલુ થશે. આપણે બસ એ શું કહેવાય કે કારને ઘવડા ન પડે તો ઘરે દૂર પાર્ક કરી.
હા, કેટલી દૂર કરી, પણ લકીલી વરસાદ અત્યારે બંધ થઈ ગયો હતો, ત્યારે ચાલુ હતો, પણ ઠંડક તો ફૂલ થઈ ગઈ છે.
આને પણ આ ગુલાબી ઠંડી છે હજી.
તો ઈ આમ ગુલાબી ઠંડી જોઈને મને તો થરથર થવા માંડે કે ઠંડીની શરૂઆત થઈ ગઈ એમ.
મારા જે હમ
બી રેડી ઠંડી ખાવા માટે.
હિલ સ્ટેશન જેવું થઈ ગયું છે.
હા, હિલ સ્ટેશન જો મિસ્ટ પેલું પડતી હોય ને એના જેવું છે.
હમ
આમ તો યુકે યુકે આખું હિલ સ્ટેશન જેવું જ છે રાજેશ.
હમ
બસમાં આપણે ખબર વન એટી થ્રીમાં આપણે પેલા જતા ત્યારે ક્યારેક ઉપર હોય ને ક્યારેક નીચે હોય.
ક્યાં પડી ગાડી?
જોયું કેટલી દૂર પાર્ક કરી રાજેશ તમે?
કઈ નહીં, વ્લોગને હવે અહીં પૂરો કરી દે.
હા, કરી દઈએ.
કઈ નહીં, સારું ચલો, પછી મળ્યા બીજા વ્લોગમાં.
જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તમારો સપોર્ટ બહુ સારો જ બધાનો.
હમ અને મળ્યા ગણેશ વિસર્જનમાં.
Thank you for watching. હા, ગણેશ વિસર્જનમાં મળ્યા.
ગણેશ વિસર્જનમાં મળશું.